આઝાદ ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ઉજવણી પાટણમાં ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજકીય પાર્ટીઓના આગેવાનો સહિતના અનુસૂચિત જાતિના સમાજના વિવિધ સંગઠનો, પક્ષોના હોદ્દેદારો બગવાડા દરવાજા પાસે સ્થાપિત બાબા સાહેબની પ્રતિમાને પ્રતિમાને ફૂલહાર કર્યા હતા. તેમજ આઝાદ ભારતના બંધારણના ઘડવૈયા માટે જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા જેવા નારાઓ લગાવ્યા હતા. ત્યારે ભારતના બંધારણના ઘડવૈયા ભીમરાવ આંબેડકરના એકસો તેત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે શહેર જિલ્લાના વિવિધ અનુસૂચિત જાતિ સંગઠનો દ્વારા હોદ્દેદારો મોટી સંખ્યામાં બગવાડા દરવાજા પાસે ઉમટી પડ્યા હતા. તેમજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા. ત્યારે શહેર ભાજપ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભી, જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાલિકા કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ તથા ભાજપના કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરને અર્પણ કરી તેઓને સત સત નમન કર્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ વશરામભાઈ સોલંકીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિને પાટણના બગવાડા દરવાજા ખાતે યોજાયેલ વિવિધ કાર્યક્રમો અંગે પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. તો જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિને લઈ જિલ્લા ભાજપના આગેવાનો દ્વારા હોદ્દેદારો અને લોકસભાના ઉમેદવારો પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને સત સત નમન કર્યા હતા.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા હતા અને છેવાડાના લોકોને કઈ રીતે સેવાઓ પહોંચી શકે એવું બંધારણ ઘડ્યું હતું. એમની આજે જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ દ્વારા અને અમારા સાંસદ દ્વારા માલ્યાર્પણ કરવામાં આવેલું છે.
આજે ભારત રત્ન, પદ્મ વિભૂષણ, યુગ પુરુષ, મહાપુરુષ, ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે આજે પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ માલ્યાર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. મને ગર્વ થાય છે કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, કારણ કે બાબા સાહેબના જે પંચતીર્થની વાત હોય, એમની જન્મભૂમિની વાત હોય, એમની શિક્ષા ભૂમિની વાત હોય, એમની કર્મભૂમિની વાત હોય, એમની દીક્ષા ભૂમિની વાત હોય કે ચૈત્ય ભૂમિની વાત હોય કે સંકલ્પ ભૂમિની વાત હોય તથા તેમના ભારત રત્નની એવોર્ડની વાત હોય, આ તમામ વાતોમાં ભારતીય જનતા પાર્ટી અગ્રેસર પાર્ટી છે.